6 થી 24 મહિનાના બાળકો માટે પૂરક ખોરાક વિશેના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે ઘરે બનાવેલા પૌષ્ટિક પૂરક ખોરાક, તેની માત્રા, પ્રકાર અને સંખ્યા વિશે જાણીશું. ચાલો આપણે 6 મહિનાના બાળક માટેના પૂરક ખોરાકથી શરૂઆત કરીએ. યાદ રાખો કે બાળકના 6 મહિના પૂર્ણ થયા બાદ જ પૂરક ખોરાકની શરૂઆત કરવી જોઈએ. બાળકનો પ્રથમ ખોરાક માત્ર એક જ ખાદ્ય વસ્તુથી બનવેલી ઘટ્ટ પેસ્ટના સ્વરૂપમાં હોવી જોઈએ. ચાલો આપણે આહારમાં ઉપયોગ થતા ખોરાકના અમુક ઉદાહરણો જોઈએ. ફણગાવેલા, રાંધેલા અને પેસ્ટ બનાવેલા આખા ચણા જેવા કઠોળોનો ઉપયોગ કરી શકાય. ફણગાવેલા, રાંધેલા અને પેસ્ટ બનાવેલા અનાજ જેમ કે રાગીનો પણ ઉપયોગ કરી શકાય. પલાળેલી, રાંધેલી અને પેસ્ટ બનાવેલી મગની દાળનો પણ ઉપયોગ કરી શકાય. માંસાહારી ખોરાક જેમ કે ચિકન અથવા મચ્છીને પણ રાંધી અને પેસ્ટ કરીને ઉપયોગ કરી શકાય. ઘટ્ટ પેસ્ટ બનાવવા માટે કોઈપણ એકની પસંદગી કરો. અહીં પહેલા ખોરાક તરીકે ફણગાવેલા, રાંધેલા અને પેસ્ટ કરેલા રાજમા પસંદ કરેલ છે. જરૂર પડે તો પેસ્ટ બનાવવા માટે ખોરાકમાં થોડું માતાનું દૂધ પણ ઉમેરી શકાય. માતાનું દૂધ ના મળે તો જ ઉકાળી અને ઠંડુ કરેલું પાણી પણ વાપરી શકાય. પ્યુરી અથવા પેસ્ટની એકરૂપતા ખૂબ જ અગત્યની છે. ચમચી નમે તો પણ તેમાંની પેસ્ટ એકદમ ધીમેથી નીચે પડે તેટલી ઘટ્ટ હોવી જોઈએ. આ આહાર બાળકને પહેલા દિવસે એક મોટી ચમચી ભરીને આપવો. એ જ દિવસે બીજા સમયે આ જ આહારની બીજી ચમચી આપવી. પહેલા દિવસે આ આહાર સાથે બાળકને પર્યાપ્ત સ્તનપાન કરાવવું. એ બાબતની નોંધ લેવી કે આ ટ્યુટોરીયલમાં ઉપયોગ કરેલી ચમચીમાં 15 ગ્રામ ખોરાક આવી શકે છે. બીજા દિવસે આહાર વખતે આ જ ખોરાકની 2 ચમચી આપવી. સ્તનપાનની સહિત તે દિવસે આ પ્રકારનો આહાર 2 વખતે આપવો. ત્રીજા દિવસે દરેક આહાર વખતે આ જ ખોરાકની 3 ચમચી આપવી. સ્તનપાનની સહિત તે દિવસે આ પ્રકારનો આહાર 2 વખત આપવો. ચોથા દિવસે બીજો નવો ખોરાક આપવાની શરૂઆત કરવી.
કોઈપણ ખોરાક જૂથમાંથી એક નવો ઘટ્ટ પૌષ્ટિક ખોરાક પસંદ કરવો. આ શ્રેણીના બીજા ટ્યુટોરીયલમાં ખોરાકના જૂથની સમજણ આપેલ છે. અહીં બીજા ખોરાક તરીકે ફણગાવેલા, રાંધેલા અને પેસ્ટ કરેલા રાગીની પસંદગી કરી છે. માતાના દૂધ અથવા ઉકાળેલા અને ઠંડા કરેલા પાણી વડે આ ખોરાકની ઘટ્ટ પેસ્ટ બનાવવી. આહારમાં બીજા ખોરાકની એક ચમચી સાથે શરૂઆત કરવી. પહેલા ખોરાકની 3 ચમચી પેસ્ટની સાથે આ આપવું. દરેક આહારમાં કુલ 4 ચમચી ખોરાકની પેસ્ટ આપવી જોઈએ. સ્તનપાનની સહિત ચોથા દિવસે આ પ્રકારનો આહાર બે વખતે આપવો. પાંચમા દિવસે બીજી પેસ્ટની માત્રા વધારીને 2 ચમચી કરવી. પહેલા ખોરાકની પેસ્ટની 2 ચમચી સહિત દરેક આહાર વખતે આ આપવું. સ્તનપાનની સહિત પાંચમા દિવસે આ પ્રકારનો આહાર બે વખતે આપવો. છઠ્ઠા દિવસે બીજી પેસ્ટની માત્રા વધારીને 3 ચમચી કરવી. પહેલા ખોરાકની 1 ચમચી સહિત દરેક આહાર સાથે આ આપવું. સ્તનપાનની સહિત છઠ્ઠા દિવસે આ પ્રકારનો આહાર બે વખત આપવો. સાતમા દિવસે ત્રીજી નવી પૌષ્ટિક ખોરાકની ઘટ્ટ પેસ્ટ આપવાની શરૂઆત કરવી. આ ચિત્રમાં ખોરાકની ત્રીજી નવી પેસ્ટ બનાવવા માટે ઈંડાની પસંદગી કરેલ છે. દરેક આહારમાં ત્રીજા ખોરાકની પેસ્ટની 1 ચમચી સાથે શરૂઆત કરવી. પહેલા અને બીજા ખોરાકની પેસ્ટની 3 ચમચી સાથે આ આપવું. દરેક આહારમાં ખોરાકની પેસ્ટની કુલ 4 ચમચી આપવી જોઈએ. સ્તનપાનની સહિત સાતમા દિવસે આ પ્રકારનો આહાર બે વખતે આપવો. ધીમે ધીમે ખોરાકની ત્રીજી પેસ્ટની માત્રા વધારી 3 ચમચી કરવી. તેને હંમેશા અગાઉ આપેલ પેસ્ટની સાથે આપવું. દરેક આહારમાં ખોરાકની પેસ્ટની કુલ 4 ચમચી આપવી. 6 મહિનાના બાળકને સ્તનપાન સહિત દિવસમાં આ પ્રકારના બે આહાર આપવા. તેવી જ રીતે 10મા દિવસે ચોથા નવા પૌષ્ટિક ખોરાકની ઘટ્ટ પેસ્ટ આપવી. આ ચિત્રમાં ખોરાકની ચોથી નવી પેસ્ટ બનાવવા માટે મચ્છીનો ઉપયોગ કરેલ છે. ત્યારબાદ 13મા દિવસે પાંચમો નવો ખોરાક આપવો અને તે પ્રમાણે ચાલુ રાખવું. દર ચોથા દિવસે નવો ખોરાક ઉમેરવો.
દરેક ખોરાક જૂથમાંથી બાળક વિવિધ પ્રકારના ખોરાક લઈ લે ત્યાર સુધી આમ ચાલુ રાખવું. નવા કઠોળ અને અનાજ શરૂ કર્યા બાદ બાળકના ખોરાકમાં હંમેશા તેનું મિશ્રણ કરો. 6 મહિનાની ઉંમર બાદ આ પ્રકારના મિશ્રણ શક્ય તેટલી જલ્દી આપવા. આથી બાળકને સંપૂર્ણ પ્રોટીન મળી રહેશે. ખોરાકમાંથી પોષક તત્વોનું શોષણ વધારે તેવા વિવિધ રાંધણનો પ્રયોગ કરવો. તેના અમુક ઉદાહરણો છે શેકવું, પલાળવું, ફણગાવવું, આથો લાવવો અને રાંધવું. આ શ્રેણીના બીજા ટ્યુટોરિયલમાં આ પ્રયોગોની વિગતવાર ચર્ચા કરવામાં આવેલ છે. સ્વચ્છતા સાથે તાજો રાંધેલો ઘરનો ખોરાક બાળક માટે શ્રેષ્ઠ છે. અગર બાળકના ખોરાકને જાળવવાનો હોય તો ભલામણ કરેલા સુરક્ષાના માર્ગદર્શન અનુસરવા. બાળકના ખોરાકની સુરક્ષિત તૈયારી અને જાળવવાની સમજણ બીજા ટ્યુટોરિયલમાં આપેલ છે. એ જ ટ્યુટોરિયલમાં બાળકને સુરક્ષિતપણે ખોરાક આપવાની ચર્ચા પણ કરેલ છે. વધુ વિગતો માટે અમારી વેબસાઇટની મુલાકાત લો. ચાલો હવે આપણે 7 મહિનાના બાળક માટે પૂરક ખોરાકની ચર્ચા કરીએ. આ ઉંમરે દરેક આહાર વખતે ધીમે ધીમે ખોરાકની માત્રા વધારીને અડધો કપ કરવી. તેમજ સ્તનપાન સહિત આહારની માત્રા વધારી દિવસમાં 3 વખત કરવી. એ બાબતની નોંધ લેવી કે આ ટ્યુટોરિયલમાં ઉપયોગ કરેલ કપમાં 250 મિલીલીટરની ક્ષમતા ધરાવે છે. આ ઉંમરે ખોરાકની એકરૂપતા બદલવી જોઈએ. 7 મહિનાના બાળકને આપતો ખોરાક હાથેથી છૂંદેલો અથવા નરમ ટુકડા ધરાવતો હોવો જોઈએ. આ પ્રકારના ખોરાકનું ઉદાહરણ છે ફણસના દાણાની રાબ. બાળક જ્યારે 8 મહિનાનું થાય ત્યારે ખોરાકની માત્રા વધારી દિવસમાં 4 વખત કરવી. આહાર દીઠ અડધો કપ ખોરાક આપવાનું ચાલુ રાખો. સ્તનપાન ચાલુ રાખો. આ ઉંમરે બાળકને ખોરાકની પેસ્ટ આપવાનું બંધ કરવું. નરમ અને પોષણયુક્ત મજબૂત ખોરાક આપવાની શરૂઆત કરવી. આ પ્રકારના ખોરાકનું ઉદાહરણ છે ફણગાવેલા અને રાંધેલા સફેદ ચણા. બાળક જ્યારે 9થી 11 મહિનાનું થાય ત્યારે તેને ફિંગર ફૂડ આપવાની શરૂઆત કરવી. બાળક ફિંગર ફૂડ હાથ વડે સીધું ખાઈ શકે છે. આ પ્રકારના ખોરાકના ઉદાહરણ છે બાફેલા ઈંડા અને શાકભાજીના રાંધેલા ટુકડા.
આ ઉંમરે આહારની માત્રા વધારી દિવસમાં 5 વખત કરવી. દરેક આહાર સાથે અડધો કપ ખોરાક આપવાનું ચાલુ રાખો. સ્તનપાન ચાલુ રાખો. 12 મહિનાના પૂર્ણ થયા બાદ બાળક કુટુંબનો ખોરાક લઈ શકે છે. આ ઉંમરે ખોરાકની માત્રા વધારી દરેક આહારમાં 1 કપ કરવી. સ્તનપાન સહિત દિવસમાં 5 આહાર આપવાનું શરૂ રાખવા. 3 મુખ્ય આહાર અને 2 નાસ્તા તરીકે દિવસમાં 5 આહાર આપી શકાય છે. નાસ્તા માટે પૌષ્ટિક આહારનો 1 કપ આપવો જોઈએ. નાસ્તાના ઉદાહરણોમાં ફળો, દહીં, પનીર અને રાંધેલા શાકભાજી હોઈ શકે છે. રાંધતી વખતે આ નાસ્તામાં પૌષ્ટિક દાણા, બીજ અને પાંદડાનો પાવડર ઉમેરવો. આ શ્રેણીના બીજા ટ્યુટોરીયલમાં પૌષ્ટિક પાવડરની રેસિપીઓ વિશે ચર્ચા કરેલ છે. યાદ રાખો કે ઓછામાં ઓછા 2 વર્ષ સુધી સ્તનપાન ચાલુ રાખવું જોઈએ. બાળકના પ્રથમ જન્મદિવસ પહેલાં તેને ઝીંગા અને કરચલા આપવા નહીં. તેમજ બાળક માટે બનાવેલા ખોરાકમાં મીઠું ઉમેરવું નહીં. 2 વર્ષ પૂર્ણ થયા પહેલાં બાળકને કોઈપણ પ્રકારની ખાંડ આપવી નહીં. તેમાં ગોળ, મધ અને ફળોના રસનો પણ સમાવેશ થાય છે. તેમજ ચા, કોફી, પડીકા અથવા ડ્રિંક્સ અને કોઈપણ બહારનો ખોરાક આપવો નહીં. આ હતું બાળકની ઉંમર પ્રમાણેનું પૂરક ખોરાક વિશેનું વિશિષ્ટ માર્ગદર્શન. દરેક ઉંમરના બાળકો માટે ખોરાકના અન્ય ઘણા મહત્વના માર્ગદર્શન છે. તેની વિગતવાર ચર્ચા આ શ્રેણીના બીજા ટ્યુટોરીયલમાં કરવામાં આવેલ છે. આ સાથે આપણે ટ્યુટોરીયલને સમાપ્ત કરીએ છીએ. જોડાવા બદલ આભાર.